ડૉક્ટર મનસુખ માંડવિયાજી, આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય એવા આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા વડોદરાના પ્રથમ નાગરિક આદરણીય પિંકીબેન સોનીજી, આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, આપણા તમામ આપણા આદરણીય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મેયર એવા કેયુરભાઈ, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ, આપણા સંગઠનના વડોદરા મહાનગર એના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ, જિલ્લાના સંગઠનના પ્રમુખ આદરણીય સતીશભાઈ, ઉપસ્થિત સર્વે આપણા પૂર્વ ધારાસભ્યશ્રી એવા આદરણીય પૂર્વ મંત્રીશ્રી એવા રાજેન્દ્રભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રી, પૂર્વ મંત્રીશ્રી એવા જીતુભાઈ, પૂર્વ એમપી આપણા જયાબેન, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ, દંડક એવા શૈલેષભાઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત અર્જુન એવોર્ડી એવા કમલેશભાઈ, ઉપસ્થિત સર્વે મંચ, આપણી વચ્ચે વિશેષ એમની આજે કમિટીની બેઠક હતી, એ પણ આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે થઈ અને તુરંત જ બેઠક પતાવીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે એવા પૂર્વ મંત્રી આદરણીય ધારાસભ્ય બેન શ્રીમતી મનીષાબેન, સર્વે કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત સર્વે ખેલ રત્નો, આપ સૌ વડોદરાના ખેલ રત્નો છો. અને જમણી બાજુ હું જોઈ શકું છું વડોદરામાં રમતગમતની સંસ્કૃતિને હજુ પણ આગળ ધપાવનાર એવા વડોદરાનું ગૌરવ એવા ઘણા બધા ફેડરેશનના આગેવાનો પણ આપણી વચ્ચે બેઠા છે. અને વડોદરાના સર્વે નાગરિકજનો, ઉપસ્થિત સર્વે મીડિયા મિત્રો, સાહેબ, વડોદરા એ સંસ્કારી નગરી, વડોદરા એ શિક્ષણ નગરી, પરંતુ સાથે સાથે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના એક અમૂલ્ય યોગદાન સમી એ વડોદરા એ રમતગમતની પણ નગરી તરીકે હંમેશા વિકસતી આવી છે. શ્રીમંત મહારાજા સયાજીરાવ દ્વારા વડોદરા સ્ટેટમાં રમતગમતને પ્રોત્સાહન મળે તે હેતુથી ઓગણીસો અઢારમાં હિન્દ વિજય જીમખાનાની શરૂઆત કરી હતી. દર વર્ષે વડોદરા ખાતે એ સમયે પચીસથી વધારે રમતોનું આંતરરાષ્ટ્રીય સ્તર પર આયોજન થતું હતું અને તેમાં બ્રિટિશ ઇન્ડિયાના કહી શકાય એવા તમામ દેશોના પચીસો કરતાં વધારે ખેલૈયાઓ એમાં ભાગ લેતા હતા. આગળ જતા જતા આ રમત રમતોત્સવને સમગ્ર ભારતભરમાં બરોડા ઓલિમ્પિક તરીકે ઓળખવામાં આવતું હતું.
એ જ રીતે સાહેબ, વડોદરા માટે ગર્વની વાત છે કે વડોદરા શહેરે ગુજરાતને ઓગણીસો છત્રીસની બર્લિન ઓલિમ્પિકમાં પહેલો ઓલિમ્પિયન એ સ્વ શંકરરાવ થોરાતના રૂપે રેસલિંગ રમતમાં આપ્યો હતો. ગુજરાતને પહેલા ઓલિમ્પિયન પણ વડોદરા શહેરે આપ્યા હતા. અને ઓગણીસો સાહીઠમાં સ્વ ગોવિંદરાવ સાવંત એમણે રોમ ઓલિમ્પિકમાં હોકીમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. વડોદરા શહેર એ ગુજરાત રાજ્યને ખોખોની રમતમાં ત્રણ અર્જુન એવોર્ડી પણ આપ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં સો કરતાં વધારે વ્યાયામ શાળા હતી એ સમયમાં, મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સમયમાં, અને અત્યારે પણ એવા ઘણા અખાડા કલ્ચર, એવી ઘણી પ્રાદેશિક રમતો એ વડોદરામાં આપણી ભારતીય સંસ્કૃતિને જીવંત કરી અને રમતગમતની સાથે આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિને, સનાતન ધર્મની સંસ્કૃતિને પણ આગળ વધારી રહ્યા છે. આ પ્રકારે વડોદરા એક રમતગમતની નગરી તરીકે પણ હંમેશા ઓળખવામાં આવતી હતી. સાહેબ, આજ આપ આ સાંસદ ખેલ સ્પર્ધામાં આવ્યા છો ત્યારે એક મહિના લાંબી આ સાંસદ ખેલ સ્પર્ધાની અંદર ખોખો, કબડ્ડી, જુડો, યોગાસન, chess, karate, mallakhamb, volleyball, table tennis, athletics અને ફૂટબોલ, આટલા તમામ રમતોનું આયોજન સમગ્ર મહિના દરમિયાન વિવિધ ફેડરેશનોના સહયોગના માધ્યમથી કરવામાં આવશે. અને પહેલી વાર સાંસદ ખેલ સ્પર્ધાની અંદર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હૃદયમાં જેઓ વસે છે એવા દિવ્યાંગો માટેની પણ રમતનું આયોજન આ સાંસદ ખેલ સ્પર્ધામાં કરવામાં આવ્યું છે. આપણા દિવ્યાંગો ચેસ, વોલીબોલ અને ટેબલ ટેનિસની રમતોમાં પણ ભાગ લઈ અને આગળ વધવાના છે. હું સમગ્ર વડોદરાને એક વાતની નોંધ લેવડાવવા માંગીશ કે આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે આપ જોઈ રહ્યા છો, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સથી લઈ અને તમામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવું દિવ્યાંગો માટેનું પણ એક ફેસિલિટી કઈ રીતે ઊભી થાય એ બાબતે માન્ય મંત્રીશ્રીનું મેં માર્ગદર્શન માગ્યું. માન્ય મંત્રીશ્રીએ ખૂબ સારી વાત કરી કે આપણા એક્ઝિસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન પોઈન્ટ સુધી યુટિલાઇઝ થાય એ માટે આપણે કઈ રીતે દિવ્યાંગ એક્સેસિબલ બનાવી શકીએ. અને સાહેબ, આપના આ વિચારને વડોદરાએ ઝીલી લઈ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની સમગ્ર ટીમની મદદથી સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ દિવ્યાંગ એક્સેસિબલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હવે બની ગયું છે. એંસી પર્સન્ટ કામ પૂરું થઈ ગયું છે. એ બાબતે પણ હું આજ આપને આ જાહેરાત કરવા માગું છું. ત્યારે આપના વ્યસ્ત સમયમાંથી થોડો સમય વડોદરાના ખેલ રસિકો માટે કાઢી અને આપ આ સાંસદ ખેલ સ્પર્ધામાં પધાર્યા એ બદલ એક કાર્યકર્તા તરીકે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.